નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ફરી એકવાર ચાલ્યું ગુજરાતમાં દાદાનું બુલડોઝર. જી હા, આ જાણીને આપને આશ્ચર્ય થશે, પણ અમે આપને વાત જણાવી રહ્યા છે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દાદાના હુલામણા નામે ઓળખાય છે અને આજે દાદાનું બુલડોઝર Bhavnagarમાં ચાલ્યું. આપને જણાવી દઈએ કે Bhavnagarના બોર તળાવ વિસ્તાર અને તેની આસપાસના વિસ્તારમાં એટલી બધી પેશકદમીઓ વધી ગઈ હતી કે bhavnagar મહાનગરપાલિકાએ તે અડચણરૂપ બાંધકામને દૂર કરવાનો અનેક પ્રયત્ન કર્યો, પણ તે કરી ન શક્યા. ત્યારબાદ આ મામલે ગુજરાત હાઈકોર્ટમાં એક પિટિશન દાખલ થઈ. ઘણા લાંબા સમયથી આ કેસ ગુજરાત હાઈકોર્ટમાં હતો, પણ આખરે ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપ્યો અને પેશકદમીઓ કોઈ પણ ભોગે દૂર કરવાનો આદેશ આપ્યો. આ આદેશ મળતાની સાથે જ bhavnagar મહાનગરપાલિકાએ જેસીબી, બુલડોઝર અને મોટી સંખ્યામાં સ્ટાફને લઈ આજે સવારથી બોર તળાવ અને તેની આસપાસના વિસ્તારોમાં અનેક પેશકદમીઓ, અડચણરૂપ બાંધકામો દૂર કર્યા. આ બાંધકામોમાં એક મસ્જિદ અને ચાર મંદિરો પણ હતા, તેની ઉપર પણ દાદાનું બુલડોઝર ચાલ્યું. આ બાંધકામો તોડતા પહેલા તેમાં રહેલા સામાનને બહાર કાઢવામાં આવ્યો. આપને જણાવી દઈએ કે આ બાંધકામ તોડતી વખતે અને ખાસ કરીને દબાણ હટાવતી વખતે કોઈ પણ અપ્રિય ઘટના ન ઘટે તે માટે bhavnagar પોલીસના જવાનો મોટી સંખ્યામાં તૈનાત કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, બોર તળાવ અને તેની આસપાસના વિસ્તારોને કોર્ડન કરી લેવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાનું કહેવું છે કે વર્ષોથી સરકારી જમીનો ઉપર આ પેશકદમીઓ હતી, જે હવે હાઈકોર્ટના ચુકાદા એટલે કે આદેશ બાદ દૂર કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે આની પહેલા દ્વારકા અને કચ્છમાં પણ દાદાનું બુલડોઝર ફરી વળ્યું હતું, ત્યાં ફરી એકવાર Bhavnagarમાં દાદાના બુલડોઝરે ચર્ચા જગાવી છે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે અમે ફરી એકવાર આપની સમક્ષ આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.